टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમારે અહીંયા ઘણા સમયથી સ્કૂલ બનવાની હતી, પણ તે બની નથી. ધોરણ નવ ધોરણ નવનો એક જ રૂમ છે અને અમે કણી અનુપમ પ્રાથમિક શાળાના એક જ રૂમમાં ભણીએ છીએ. અમે અમારે આટલા ઘણી બધી અગવડો પડે છે અને જગ્યા પણ ખૂબ જ નાની છે, તેથી અમારે ભણવામાં ખૂબ જ તકલીફ થાય છે. અમારી માંગ છે કે અમારે જલ્દી બીજી સ્કૂલ તૈયાર કરવા.
સાહેબ, સ્કૂલ ક્યારે બનશે? આ સવાલ અમે પાટણ તાલુકાના કણી વિસલવાસણા ગામના દરેક બાળકો વતી પૂછી રહ્યા છીએ. આઠ વર્ષ થયા, જમીનની મંજૂરી મળી ગઈ, વહીવટી મંજૂરી મળી ગઈ, તો પણ સ્કૂલ બનાવવાની કામગીરી કેમ નથી થઈ રહી? વર્ષ બે હજાર સત્તરમાં સરકારી માધ્યમિક શાળા મંજૂર થઈ હતી, પણ તે બાદથી આજ દિન સુધી શાળાનું મકાન ન બનતા વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના એક રૂમમાં અનેક અગવડો વચ્ચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે.
ખૂબ સમયથી આ કામગીરી ન થયેલ. પુનઃ અમે ફરી શિક્ષણાધિકારીશ્રીને લેખિત કરતો સુધારેલી વહીવટી દરખાસ્ત જે નવા એસઓઆર મુજબ બનાવી અને સરકારમાં મોકલી આપેલ છે. વર્ષ બે હજાર સત્તરથી મંજૂર થયેલ, જેનું હાલમાં કણી ગામે ગ્રામ પંચાયતના મકાનમાં તેમજ એક શાળાના મકાનમાં રૂમ બેસે છે. ત્યારે સરકારશ્રી દ્વારા જે મંજૂર કરેલ સરકારી માધ્યમિક શાળા છે એ સત્વરે એનું બાંધકામ શરૂ થાય અને નવીન બિલ્ડિંગનો લાભ આ આ વિદ્યાર્થીઓ અને આજુબાજુના ગ્રામજનોને મળે એવી અમારી સરકારશ્રીને વિનમ્ર વિનંતી છે.
જ્યારે માધ્યમિક શાળાના મકાનનું બાંધકામ શરૂ ન થતાં તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન નરેશ પરમાર દ્વારા મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, પ્રભારી મંત્રી, જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ તાલુકાના સંકલનમાં પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.
કણી વિસલવાસણાની અંદર સરકારી માધ્યમિક શાળાની મંજૂરી મળેલી છે અને હાલ એ પ્રાથમિક શાળાના મકાનની અંદર ચાલે છે, જેની જમીનની પણ કલેક્ટર કચેરી દ્વારા એલોટમેન્ટ પણ કરેલું છે અને હવે એના નકશા, અંદાજો અને બધી જ વિગતો સાથે શિક્ષણ વિભાગને મોકલી આપવામાં આવેલી છે. જે ત્યાંથી મંજૂરી મળશે ટૂંક સમયમાં ત્યારે એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
જો શાળા માટેની જમીનની મંજૂરી થઈ ગઈ હોય અને બાંધકામ માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા પ્લાન અને નકશો પણ બનાવી શિક્ષણ વિભાગને મોકલી આપ્યો હોય તો નકશા અને પ્લાનને તપાસવામાં સાહેબ આઠ વર્ષ લાગે? કણી અને વિસલવાસણા બંને ગામોમાં પ્રાથમિક શાળાઓ છે, પરંતુ સરકારી માધ્યમિક શાળા ન હોવાથી બાળકો ઉચ્ચ અભ્યાસ માટે અન્ય ગામોમાં કે અન્ય શહેરમાં જવું પડે છે. હાલમાં કણી ગામમાં ધોરણ નવના વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના મકાનના એક હોલમાં તેમજ ધોરણ દસના વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળાના એક રૂમમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. જ્યારે આપણે ભણશે gujarat આગળ વધશે ગુજરાતની વાતો કરતા હોઈએ ત્યારે આ વિડીયો છે એ વાતની સાબિતી છે કે હજી આપણે શિક્ષણ ક્ષેત્રે પાછળ કેમ છીએ. બાળકો અને ગામના લોકોની હાલ તો એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આ શાળાની કામગીરી શરૂ કરવામાં આવે.